નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat twenty news. હવે જોઈએ અગત્યના સમાચાર. મોટીબોરૂમાં વીજ સબસ્ટેશન માટે જમીન સંપાદનનો ખેડૂતો દ્વારા પ્રચંડ વિરોધ, ધારાસભ્યને રજૂઆત કરાઈ. ગુજરાત સરકારના મહેસૂલ વિભાગ દ્વારા એક જાહેરનામું બહાર પાડી Power Grid Corporation of India Limited દ્વારા સાતસો પાસઠ કેવી સબસ્ટેશનના બાંધકામ જાહેર હેતુ માટે Dholka તાલુકાના મોટીબોરુ ગામની સીમમાં જમીન સંપાદનની પ્રક્રિયા હાથ ધરી છે. ત્યારે મોટીબોરુ ગામના ખેડૂતો આ વીજ પાવર પ્લાન્ટનો પ્રચંડ વિરોધ કરી રહ્યા છે. રવિવારે મોટીબોરુ ગામના આશરે પચાસ જેટલા ખેડૂતો મહાવીરસિંહ વાઘેલાની આગેવાનીમાં Dholka ખાતે Dholkaના ધારાસભ્ય કિરીટસિંહ ડાભીના નિવાસસ્થાને સૂચિત વીજ પાવર સ્ટેશન મુદ્દે ધારાસભ્યને રજૂઆત કરવા ગયા હતા. ખેડૂતોએ આ વીજ પાવર પ્રોજેક્ટનો વિરોધ કરી સરકારી પડતર જમીનમાં વીજ સબસ્ટેશનનું બાંધકામ કરવા માંગણી કરી હતી. ત્યારે Dholkaના ધારાસભ્ય કિરીટસિંહ ડાભીએ ખેડૂતોની રજૂઆતને ધ્યાનથી સાંભળી તેઓને સંતોષકારક જવાબ આપી આ મુદ્દે મુખ્યમંત્રી સમક્ષ રજૂઆત કરવા હૈયા ધારણ આપી હતી.
તેર છ તેર છ તારીખે જે જાહેરનામું પ્રસિદ્ધ કર્યું પાવર પ્લાન્ટનું, એમાં મોટીબોરુ ગામની ત્રેસઠ હેક્ટર જે જમીન જાય છે એની માટે અમે આજે અમારા ધારાસભ્ય શ્રી ડાભી સાહેબને મળવા માટે આવ્યા છે. મોટીબોરુ ગામના તમામ ખેડૂતો આ પાવર પ્લાન્ટ ગામમાં સરકારી પડતર જમીન હોય કે બીજે ગમે ત્યાં જાય તો ખેડૂતો અત્યારે આ જે જમીન છે સરકારની ફળદ્રુપ જમીન છે ખેડૂતોની, અને એ જમીનમાં જ એમની આજીવિકા છે, તો સોએ સો ટકા ખેડૂતોનો એમાં વિરોધ છે. એટલે આ પાવર પ્લાન્ટ એ અત્યારે જે ત્રેસઠ હેક્ટરમાં ફાળવી છે એ ત્યાં બંધ રાખી અને સરકારી પડતર હોય કે બીજે ગમે ત્યાં સરકારી જમીન હોય ત્યાં લઈ જાય અને ત્યાં એ બનાવે. બાકી અમારો સોએ સો ટકા ખેડૂતોનો વિરોધ છે અને અમારા ધારાસભ્યશ્રી પર અમને પૂરો વિશ્વાસ છે કે અમારે સાથે એ રહી, અમારા જનપ્રતિનિધિ છે, એ અમને સાથ આપી અને અમને પૂરેપૂરો અમારા ધારાસભ્યશ્રી સહકાર આપશે. એટલે અમારા મોટીબોરુ ગામના તમામ ખેડૂતો આજે અમારા ધારાસભ્યશ્રીને આ નિમિત્તે રજૂઆત કરવા અને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે અને ધારાસભ્યશ્રીએ અમારી રજૂઆત પણ સાંભળી છે અને એમને અમને અમારા મોટીબોરુ ગામના ખેડૂતોને પૂરેપૂરો સહકાર મળી રહે એવી સાંત્વના પણ આપી છે.
Gujarat twenty news Dholka. દર્શક મિત્રો, તમારી આસપાસ બની રહેલી અવનવી ઘટનાઓ વિશે જાણવા માટે ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.